હેલો મિત્રો, આ બધીને કહી દઉં લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દે.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરો.
હા, અહીંયા ટ્રાફિક જામ.
હા, રસ્તા સક્કા જામ છે અહીં તો.
બીડી પીને ગાલ દે વેડમાં. મને લાગે જુનાગઢમાં જે લીલી પરિક્રમા બંધ થઈ ને એ અહીંયા ચાલુ થઈ. જો આ પરિક્રમા ચાલુ છે.
હા, વરરાજો.
હા ભાઈ, તમને તકલીફ પડી?
મારો ભાઈ કોઈની સગાઈમાં આવો ને પેલા જોઈ લેજો રસ્તો કેવો છે. અમે તો અડધે અડધે ગોઠણ સુધી હલવાઈ ગયા હતા, માન માન નીકળ્યા, આમાં મોજડી હાથમાં લઈને આવી પડી.
અરે બાવલિયા.
આ ભૂખ જેવો છે. હેલો મિત્રો, કેમ છો બધા? I think મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું મારા એક વિડીયોમાં. તો અત્યારે હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, તૈયાર થઈ ગયો, કેમ કે અમે જવાના છીએ એક ફ્રેન્ડની સગાઈમાં. તો હાલો ગામમાં જાય, અહીંયા બધા વાટ જોઈએ છે, નીકળીએ.
ક્યાં વેચતો તો?
This is Behahur.
હવે બ્લેક ટી શર્ટ નથી, બ્લેક
ઇતર ઇતર
બ્લેક આવું પેન લઈ લે.
મને લગાડ દે ને ગલે.
ઓય, અરે આ બધું.
તો હવે બધા આવી ગયા, અમે નીકળી ગયા અને માકેશભાઈ પણ ગાડી લઈને આવી ગયા છે. તો હું એની એમટીમાં બેઠું તો બે ત્રણ છોકરીઓ મને જોઈ સારું લાગે, બરાબર ને? હાલો તો હાકો હવે, બીજું તો હું. ગાઈસ, અમે ફાઇનલી ખજુદરામાં પૂગી ગયા, પણ હવે ક્યાં જવાનું છે એ ખબર નથી.
ગાડી પડી ગઈ બીજી સાવધાની.
સગાઈ અહીંયા બે ગાડીઓ દેખાય છે, જવા દેતો ભાઈ. બચ્ચા પાર્ટી છે અહીંયા. આ ગાડીઓ જાણી જ ગયું છે. તમે ખજુદરાના છે દોસ્તાર? સગાઈ કાં આવી? હે, કાંથી જવાનું છે? એવું છે. આ બધીને કહી દઉં લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દે.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરો.
હા એમ. આ બધા આપણા કલેજા છે. આ ઋતિક વંશની વાટ જોઈશ કે?
જાય પછી રે લઈ જાય આપણે.
હાલો અમી જાય, જવા દઉં ભાઈ. કરેલી છે ને પોલો?
Thank you ભાઈ, thank you.
અરે યાર કલેજો છે આ.
હાલો હાલો.
હાલ ભાઈ. મિત્રો, અમે વાડીઓના રસ્તે જાય છે. હવે આવી ગયા, આવી ગયું લોકેશન આવી ગયું. ફાઇનલી અમે પૂગી ગયા.
હા, રસ્તા સક્કા જામ છે અહીં તો.
ટ્રાફિક જામ. ગાડીઓ મૂકી પડતી ને હવે જવાનું છે જો આમાં ખેતરમાં. ચલો ચલો. હા બીડી પીને ગાલ દે વેડમાં, બરાબર?
અત્યારે એમને અમે કરી ગયા વેડમાં.
ધોમ પાણી ભરેલ છે ને. હા તો હાલો કપામાં, ઊભા કપામાં. ગાઈસ રસ્તામાં ભરેલું છે પાણી ને અમે જાય કોકના ખેતરમાં આડે ધેડ.
સરપ્રાઈઝ.
This is આમાં સરપ્રાઈઝ છે પેંડા માટે, પેંડા પ્રીવેડિંગ. જો જાય પબ્લિક દેખાય, કીડી મકોડું. હાલો હાલો ભાઈ, હું લોકેશન છે અહીંયા? ફોટા પાડવાનું લોકેશન સારું છે તો આપણે બેગ પાડી લઈએ, બરાબર? હાલો હવે આગળ જાય પછી બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
તને મેં કીધું તું ઈ લીટા, ઓલા લીટા દેખાડતો, ઓલા ડાઘા પેડા ઈ.
આ જો ઇતર ઇતર, આ અંતર અંતર કોઈ દી બાપ દાદા લગાડ્યું હોય નહીં ને કોકનું હાથમાં આવી જાય ને એટલે જો ઘહે રાખે આમાં. હવે ઈ અંતર હાથમાં ગહીને પછી આમ લગાડવાનું હતું ને ભાઈ ડાયરેક્ટ ટી શર્ટમાં આમ આમ ચોટાડી રાખ્યું, પહેર્યું નહીં ને પહેર્યું.
ના, એમાં વધારે ગંધાતું તું ટી શર્ટ એટલે.
હવે ટી શર્ટમાં પડી જાય ડાઘા. એક કિલોમીટર હાલા તો હજી હાલવાનું છે. મને લાગે જુનાગઢમાં જે લીલી પરિક્રમા બંધ થઈ ને એ અહીંયા ચાલુ થઈ ગઈ. આ જો ધોડે સાતો ગયા વાવજના સુપરસ્ટાર ગોલીભાઈ વાડ
એના વાળ જોઈ, એના વાળ.
હા, એની હેર સ્ટાઇલ તો જો, પણ એની હેર સ્ટાઇલમાં કઈ ઘટી આમ જો, આમ ઝૂમિંગ કરીને દેખાય જો.
સપરી. જો
તો સિંગમ સિંગમ પેલો કૌશિક લા.
આ ગોલી છે, ગોલી, બરોબર?
હાલે વ્હાઈટ સ્કોર આગળ હોય કાળા અહીંયા જો બક્ષોથી ચાલુ રે કહી દે.
હા હા, બે શબ્દ
બક્ષોથી અમારે ચાલુ જ રહે.
હાથી રાખો તમ તમારે.
હા બસ એમ.
અમે અત્યારે પરિક્રમામાં આવ્યા.
આ પણ કેટલું હાલવાનું, બે કિલોમીટર તો હાલા.
પરિક્રમા છે ભાઈ.
આ ગાડી અહીંયા પૂગી ગઈ હું અત્યારે ખાંડેલા.
આ જોતો લા, જો આ પરિક્રમા ચાલુ છે અમારા. ફાઇનલી ગાઈસ અમે લોકેશન માં પૂગી ગયા ને આવી ગયો માંડવો. બહુ બહુ હાલવું પડ્યું, બે કિલોમીટર હાલા. ને આ જો સપરી સપરી સપરી, આને કોઈ વરતતા હોય તો કેજો, ચાઇનીઝ ની લારી હકાવે.
હા વરરાજો.
હા ભાઈ, તમને તકલીફ પડી?
મારો ભાઈ કોઈની સગાઈમાં આવે ને પેલા જોઈ લેજો રસ્તો કેવો છે. અમે તો અડધે અડધે ગોઠણ સુધી હલવાઈ ગયા હતા, માન માન નીકળ્યા, આમાં મોજડી હાથમાં લઈને આવી પડી.
એટલે બાવલિયા.
તો ગાઈસ અમારે પેંડા પ્રીવેડિંગ નું ફોટો પ્રીવેડિંગ શૂટ ચાલુ થઈ ગયું છે. કેમેરામેન ગોગો ની સાથે પામક ટાયર વાળો. એ બચ્ચે કી જિંદગી લોટ આઈ બચપન. ને આ આપણે મોડલ પેંડો. ગાઈસ નાસ્તો બાસ્તો કરી લીધો, વિડીયો બનાવવા માટે એક વેફર લઈ લીધી ને હવે અમે નીકળી જાય. હવે જાય અહીંથી સીધા માણેક પર નાસવા. નાસવું ના કરી લેજા.
બાકા જીકી બાકા જીકી.
ફાઇનલી ભાઈ અમે માણેક પર પૂગી ગયા ને ભદ્રેશભાઈ રડેશ. આ બિરયાની વાળો આ ભાઈ સપરી બિરયાની બનાવે છે. કટિંગ કટિંગ અહીંયા કટિંગ બટિંગ ચાલુ છે.
કાર્યો મારો દીકરો આદુ ખાંડે છે. રડે શું કામ? કાર્યો રડે છે. કાર્ય રડે શું કામ? મારો દીકરો ઇસકો બોલતે ટેકનોલોજી. રડે પણ દેખાય નહીં. મારો દીકરો કાપે છે ટમેટા. બિરયાનીની ફૂલ તૈયારી છે તો ખાઈને જ જવાય. થોડુંક નાસી દઈએ ને પછી ખાઈ લઈએ. હવે મળીએ ડીજે ચાલુ થાય પછી. તો ડીજે આવી ગયું છે ગામમાં અને અમે બધા છે ફૂલ ફોર્મમાં. તો હવે જાય નાસવા. યો ભાઈ નાસી નાસીને થાકી ગયા. હવે ઋતિકભાઈ ને આમ બધા આવી ગયા બિરયાની ખાવા. જો મારો હાથ હજી આવે. આ ભૂખ જેવો છે માખો. ખાઈ પીને હવે ઘેર વયા જાય શાંતિ. ગાઈસ ફાઇનલી અમે ખાઈ લીધું છે ને હવે અંધારું થઈ ગયું ને મોડું બહુ થઈ ગયું, એટલે હવે અમે નીકળીએ ઘર સાઈડ ને ઘેર જઈને પછી બ્લોગ પૂરો કરીએ. થાકી ગયા છે હવે તો નાસી નાસીને.
બાકાજીકી તો બોલાવાની જગ્યાએ અમારી બાકાજીકી બોલી ગઈ છે અત્યારે.
અલ્પેશભાઈ સોડા પીવરાવીને પાછા આગળ પીવરાવાના છે.
હા એમ
હું નહીં પીવરાવું.
લાઈક કરો. તો ગાઈસ ફાઇનલી અમે ઘેર પૂગી ગયા ને હવે થાકી ગયા, સુઈ જાય. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.